જેસપોર ખાતે ધારોલી જિલ્લા પંચાયત સીટના હોદ્દેદારો દ્વારા ભારતીય જનતા પાર્ટીનું કાર્યકર્તા સંમેલન યોજવામાં આવ્યું. આજરોજ ઝઘડિયા તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્રભાઈ વસાવાના નિવાસસ્થાન જેસપોર ખાતે આવનારી લોકસભા ચૂંટણી અંતર્ગત ભરૂચ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના સાંસદના ઉમેદવાર મનસુખભાઈ વસાવાના સમર્થનમાં ધારોલી જિલ્લા પંચાયત સીટના હોદ્દેદારો દ્વારા કાર્યકર્તા સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં મનસુખભાઈ વસાવાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મનસુખ વસાવા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સંગઠનના હોદ્દેદારોને ચૂંટણી પ્રચારમાં પોતપોતાની જવાબદારીપૂર્વક કામે લાગી જવા જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં ઝઘડિયા વિધાનસભા ધારાસભ્ય રીતેશ વસાવા, જિલ્લા સંગઠન પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, જિલ્લા ઉપપ્રમુખ ધર્મેન્દ્રસિંહ પરમાર, પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ વસાવા, ઝઘડિયા તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્રભાઈ વસાવા, ઉપપ્રમુખ સોનલબેન રાત તેમજ જગદીશ વસાવા, તાલુકા પંચાયત સભ્ય અરુણ વસાવા, ભાર્ગવ પટેલ, ઝઘડિયા પૂર્વ ઉપપ્રમુખ પ્રકાશભાઈ દેસાઈ, વાલિયા પૂર્વ પ્રમુખ શ્રી સેવંતુભાઈ વસાવા, સંગઠન મહામંત્રી ભૂપેન્દ્રસિંહ રાઠોડ, અન્ય તાલુકા પંચાયત સભ્યશ્રીઓ, સંગઠન કાર્યકર્તાઓ, સરપંચશ્રીઓ, આગેવાનો, બહેનો તથા યુવાનો મોટી ઉપસ્થિત રહ્યા હતા.